જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં જશો એવી આશાથી શરૂ કરું છું આજ તો નવો વ્લોગ. તમારા બધાનું સ્વાગત છે. આપણે સહી વાળીએ અને આજે થઈ ગયું છે ન થવાનું. આપણે હજી ઓલ પંસારામાં મોટર માંડી હતી ને કાઢવા આવ્યા હતા ને ફુવારાને શેડ્યુલ બધું છે ને ટ્રેક્ટરમાં ફેરો કરવા આવ્યા હતા. તમારે ભાઈ એક ડ્રાઈવર છે ને એને ન કરવાની તે કરી છે, ટ્રેક્ટર ઘાલી દીધું છે. એવી રીતે ઘાલી દીધું છે કે નથી આગળ જાય એમ કે નથી પાછળ જાય એમને. સાઈડમાં છે ને ઉથમું જે નહીમું છે ને એ બાજુ સીધું ડેમ છે, દસ ફૂટ ઊંડું પાણી છે. હમણાં તમને બતાવું, જો અહીંયા બીજું ટ્રેક્ટર લઈને આવ્યા છે, એ શું થાય હવે. જો આ રહ્યું ટ્રેક્ટર આવ્યું, આ લહેરું એટલે સીધું પાણીમાં ટોલી હોતું, દસ ફૂટ ઊંડું છે અહીંયા.
તો ટ્રેક્ટર મિત્રો એવી રીતે ફસાઈ ગયું છે, ટોલી હોતું, ટોલીની અંદર માલ છે, નથી આગળ જાય એમ, નથી પાછળ જઈ શકે એમ.
ટોલી એ પાછી છે.
અને આગળ જઈને એક જ ટાંગા ઉપર અટકું છે, ટોલી ઉપર ટૂંકમાં ટ્રેક્ટર અટકું છે.
આની કોઈ રાખવું, આની કોઈ
અને આપણે નાળો બાંધીને બીજા ટ્રેક્ટરથી ખેંચવાની ટ્રાય કરવાની છે. જો નીકળી જાય તો ભલે, નકર જેસીબી બોલાવવું પડશે. જો આ નાળો બાંધે છે, બીજા ટ્રેક્ટરને બોલાવી લીધું છે અને ટોલી ઉપર ટ્રેક્ટર છે અત્યારે. ટોલી નીકળીને તો ટ્રેક્ટર હપને પલટી મારીને પાણીમાં પડી જવાનું છે. તો અત્યારે અમે અમારી રીતના થોડીક ટ્રાય કરી છે, બીજા ટ્રેક્ટરથી નાળો બાંધી લીધો છે, ખેંચીને ટ્રાય કરી. જો આ બાજુ થોડા ગરબા પાણા બેલા નાખી દીધા છે, તો ભગવાન કરીને નીકળી જાય ને. જો લેપટું ને નાળો તૂટ્યો ને એટલે આ ટ્રેક્ટર હાથમાં આવવાનું નથી, ફટ દેરાનું પાણીમાં. તો આપણે હે ને સ્ટાર્ટ કરી દીધા છે, અમે બેસી ગયા છે પોતાના જીવના જોખમે, કારણ કે પલટી મારીને સીધું પાણીમાં દબાઈ જાય, માથે ટ્રેક્ટર પડી જાય, હેઠા પડ્યા હોય ને એટલે નિહરમાં ન દે, દસ મિનિટમાં પાલટી ફેલ.
આમ ભા ભાઈ હેઠું ભાગવા આમ ઠેક તૈયારીમાં રહેજો.
ટ્રાય કરી છે અત્યારે, નાળો બાંધી લીધો છે, સ્લેબ લા મારી દીધો છે, તો જોઈ શું થાય. હાલો રેડી, ઓકે, કરે ચાલુ ભાઈ, ચાલુ કરે ને. હાલો ભાઈ ચાલુ કરવાની તો કહી દીધું છે. હાલો રેડી, ઓકે. આ ટ્રેક્ટરમાં પણ સ્લેબ મારી દીધો છે, જેથી કરીને તાકાત ડબલ થઈ જાય. હાલો રેડી, ઓલો ભાઈ ચડી ગયો છે, રેડી, ઓકે. હાલો ભગવાનનું નામ લઈને મારો કિક અને કરો ચાલુ. સ્લીપ મારી જાય છે, સ્લીપ. હા ગયું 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 ગયું, રેડી રેડી. ઉભા રે, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ટોલી પડી જાય, ટોલી પલટી મારી જાય. એક મિનિટ ઉભા રહેજો કનુભાઈ, લીવર નો દેતો. જે અહીંયા પાણા નાખવા જો હે ત્યાં ટોલી નકર નમી જાય, બરોબર. હાલો પાણા નાખી દઈએ, પાણા નાખી દીધા હે. પાછો ભાઈ ચડી ગયો છે કનુભાઈ બીજા ટ્રેક્ટરમાં, અને હવે ઘાએ ઘા ફટાફટ લીવર દઈને ફટકી મારીને કાઢી નાખવાનું છે ભાઈને. હાલો રેડી, ઓકે, સ્ટાર્ટ, જવા દ્યો. એટલે એક જ લીવરમાં જવા દેજે ફટકી મારીને, જાતે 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 એ સૈડું ગયું, સૈડું માંગી ગયું, થઈ જાય પાછી ભેગ્યું.
માન નીહરું ગંગા નાયા નારિયેલ ઉધારી સૈડું બધું વીકી નાખ્યું હે, નીહરી ગયું ભાઈ. હે ભગવાન મારા વાલા કાળિયા ઠાકોર દ્વારકાધીશ. હૃદયના ધબકારા ઉષા નિશા થતા હતા. હા વાહ, ઓલા ક્રિકેટ રમે હે અને અહીંયા એટલા બધા છોકરા જો રમે. હું રમત રમો?
જો આ શીશો હે ને વચમાં રાખીને ફેરવું હે, પછી માની લો
હા
જ્ઞાન
ધ્રુવી ઉપર આવ્યો ને શીશો, તમે ધ્રુવી પૂછે કે અમે ચીંધે કામ કરવું કે તમે પ્રશ્ન પૂછે એમ કે ચીંધે કામ કરવું.
હા
આપણે ગમે કે કે તું માંથી ઠેકડો માર કે અહીંથી આમ આખો ગોળ ચક્કર પ્રશ્ન પૂછીએ તો એવો કે આપણે કેટલું મને મારે
હાલો ફટાફટ લાંબુ ન કરો.
આ મારું હે, પણ મારું હોય.
હાલો
આ તો કઈ રહ્યું હેરખો.
ઉપર અડી ગયો તો અડી ગયો.
હાલો, કોને સામે આવ્યું?
રુદ્ર, હું કહું એમ શું કરવું તારે?
રુદ્ર સામું આવ્યું. હા
અમે કહીએ
હે ને, જો આમ ઓલા ક્રિકેટ રમે ને ને વચમાં બે ઠેકડા મારતો હોય.
હાલો, આને આ હારી ગયો અને સામું બોટલ આવી અને આને કેમ કરવાનું? ઓલા ક્રિકેટ રમે ને ત્યાં જઈને બે ઠેકડા મારવાના હે. હાલો ભાઈ, મંજૂર છે તને?
ડિસ્કા હો, ડિસ્કા કરવાના.
હાલો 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 હાલો, જાય છે જાય છે જાય છે જાય છે જાય છે જાય છે.
હાલ હું આવું.
હાલો રેડી ભાઈ, હાલો જીતી ગયો. બચ્ચા પાલટી ભેગી મજા આવે ભાઈ, બહુ મજા આવે બચ્ચા પાલટી ભેગી રમવાની. હાલો, એનો દાવ પૂરો થઈ ગયો, બીજાનો વારો આવ્યો.
હલો, હવે જોઈ. હા, કોના?
કિના સામું આવ્યું? આ આના સામું આવ્યું. હાલો
આ રુદ્ર કેમ કે પ્રશ્ન
હાલો,
પ્રશ્ન હાલ તાર.
એ ગમે એ પૂછી હગે એ અઘરો.
વિચારે છે હું પૂછવું ને આ હાર્યો હે.
ચીતો કેટલાની રફતારમાં દોડે?
હાલો હાલો, જલ્દી જલ્દી મોડું.
પાંચમી પેઢી દાદા નામ
પાંચમું ભરે. અન્ય પૂછ્યું, આ હારી ગયો છે. અન્ય પ્રશ્ન પૂછ્યો, પાંચમી પેઢીનું નામ પૂછવાનું. હાલો ભાઈ, આવડે છે નામ? હાલો ભાઈ, નથી આવડતું. હાલો હવે,
તો હવે આ ઈ આ જેમ કે ને એમ એમ કરવાનું.
હાલો ભાઈ, તારે આ કેમ કરવાનું? હાલો, શું કરવાનું?
આ કે
જા હે ને, આમ ઓલો થાંભલો દેખાય ત્યાં લગીન છૂટે રૂટ ભાગીને કરી દે.
આને કહેવાનું.
પડો એમ નહીં હો, ધીરે ધીરે પડો, એમાં પડો પડો એમ નહીં, આહિસ્તા આહિસ્તા.
ધીરે ધીરે હાલે હાલે. ઓલો થાંભલો હે ને આવું હોય હોય કે નહીં?
જો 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 અલા એ ના ઓલી ગાયું છે ને એને રામ રામ કરીને આવજો.
હા બા, હાલો હાલો, ઓકે.
દાદા
ગાયું ગાયુંને રામ રામ કરવાનું. હાલો
આયા અડવાનું અડવાનું. આયા આયા.
બા બા, હાલો બધા અહીંયા આવતા રહ્યો.